હેલો મિત્રો, welcome to my new blog. તો દ્વારકાથી આવી ગયા છે. મોર્નિંગમાં ઉઠી ગયો છું, ઉઠી બુઠી અને ઘરમાં તો બધું જેમ તેમ છે, તમે જોઈ શકતા હશો. કેમ કે દ્વારકા ગયો હતો એટલે બધું સાફ સફાઈ ઘરની કરી નથી. તો ફટાફટ આપણે હવે કપડાં વાળી નાખીએ, કેમ કે એક એક કામ બધું પૂરું કરીએ, કેમ કે હજી તો સાફ સફાઈ કરવાની બાકી છે બધી. કપડાં તો વાળી નાખ્યા, જોઈ શકો છો, બધું સામાન પૂરું કરી નાખ્યું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફટાફટ તે સાફ સફાઈ થઈ ગઈ. શીખ્યા તો ખખરી નાખીએ, મસ્ત હતો બખા બખા. તો ચલો હવે કચરો વાળી નાખીએ ફટાફટ. આજે તો ઘરની સાફ સફાઈ થઈ રહી છે, કેમ કે 2-3 દિવસથી બહાર જ હતા આપણે, એટલે ઘરે કોઈ હતું નહીં, તો કચરો વાળે કોણ? એટલે બહુ ધૂળ ને બધું ઉડી ઉડીને બહુ બધું ભરાઈ ગયું છે. તો તમે બન્યા રહો, ફટાફટ આપણે હવે ઘરની સાફ સફાઈ કરી નાખીએ. બેડ ઉપર પણ બહુ કચરો થઈ ગયો છે. સોફાના કવર છે, આ મૂકી દઈએ પહેલાં તો, इसके अंदर रख देते हैं, इस बेड के अंदर. સોફાની સાફ સફાઈ કરી નાખીએ, કેમ કે આ કવર છે, આપણે મૂકી દઈએ પહેલાં તો इसके અંદર. ફિનિશ્ડ. ટીવીનું રિમોટ, ઓસિકા. બુક છે. ઓહો, એક ટીવીનું રિમોટ તો પડી ગયું નીચે. ક્યારનો કચરો બાકી હશે શું ખબર. બેડ ઉપર તો હું ઊંઘતો હોય નહીં આમ બી, એટલે ક્યારનો કચરો જામી ગયો હશે અહીંયા તો, કેમ કે મને બેડ ઉપર તો ગમતું નહીં. એટલે ફિનિશ્ડ. બન્યા રહો વિડીયોમાં. ટીવી બીવી બી ચાલુ કરવી પડે છે, ટાઈમ જ નહીં મળતો, ક્યાં ક્યાં ટીવી જોવું યાર મારો ભાઈ. આજે ટાઈમ મળ્યો છે તો ઘરની બધી સાફ સફાઈ કરી નાખું અને પ્લસ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો મારા ભાઈ, કેમ કે તમારો સપોર્ટ બહુ જોઈએ છે અત્યારે મારે, કેમ કે તમારા સપોર્ટ વગર કશું કંઈ નથી.
કેમ કે તમને આટલો સપોર્ટ આપ્યો એ જ મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. इधर की साफ सफाई हो गई, अब हम जाएंगे. હવે આપણે પોતું કરી નાખીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જોઈ શકો છો તમે, ઘરની બધી સાફ સફાઈ કરી નાખી છે. તો હવે આપણે પોતું કરવાનું છે. બહાર બી બધું સાફ કરી નાખ્યું છે, આપ જોઈ શકો છો, ક્લિયર કરી નાખ્યું. એના પછી હવે પોતું કરીશું, તો બન્યા રહો વિડીયોમાં. भाई, अभी यहाँ से अपना शस्त्र निकालना पड़ेगा, क्योंकि ટાઈમ થઈ ગયો છે આ શસ્ત્રને કાઢ્યા વગર. इसको हम लेते हैं, એક ઢક્કન નાખી દઈએ આમાં ફટાફટ. શસ્ત્ર લઈ લીધું છે આપણું. હવે તો ફાઇનલી હવે કચરો બચરો, ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે, તો હવે આપણે પોતું કરી નાખીએ. તો બન્યા રહો વિડીયોમાં. તો ફાઇનલી આપણે પેલા રૂમમાં પોતું મારી નાખ્યું, આટલે સુધી પોતું કરી નાખ્યું છે. તો હવે બન્યા રહેજો. ફટાફટ આટલું છે, બહારનું છે, પૂરું કરી નાખીએ, પછી ફટાફટ અંદરના બે રૂમ છે એ પૂરા કરી નાખીએ, કેમ કે ઘરની સાફ સફાઈ રાખવી જરૂરી છે. નાનું ઘર હોય એટલું વધારે મજા આવે, કેમ કે જેટલું મોટું ઘર હોય ને એટલું તમને લાગે ઇઝી, પણ કામ કરવું ને બહુ કાઠું પડી જાય છે, કેમ કે 4થી 5 કલાક આમ જ જતા રહે છે. પોતું કરવું પ્લસ કચરો કચરો વાળવો, આમાં બહુ ટાઈમ જાય છે. કચરા પોતું કરી નાખ્યું, હવે ફટાફટ વાસણ ધોઈ નાખું, એના પછી જમવાનું બનાવવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહ્યો. ફટાફટ આપણે વાસણ ધોઈ નાખીએ. તો દાળ મૂકી દીધી છે અને ડુંગળી બુંગળી, મરચાં બરચાં બધું કાપી નાખ્યું છે, મીઠી લીમડી અને આ રહ્યો લોટ. તો ફટાફટ હવે હું રોટલી બનાવી દઉં અને આ બાજુ દાળ થઈ જશે ત્યાં સુધી પછી દાળને વઘારી નાખીશું. તો બન્યા રહો વિડીયોમાં. ફટાફટ કામ બધું પૂરું કરી નાખીએ, પછી જમી લઈએ. તો લોટ ગુદી નાખ્યો છે, તો એમાં થોડુંક આપણે ઘી નાખી દઈએ, સારું રહેશે રોટલી બનાવવા માટે. સ્મૂથ એકદમ. ઘી નાખ્યા પછી રોટલી છે ને એકદમ સ્મૂથ થઈ જાય, લોટ પણ એકદમ સ્મૂથ થઈ જાય.
તો ફટાફટ, કેમ કે થોડું ઘી નાખીએ તો લોટ છે એકદમ સ્મૂથ થઈ જાય અને રોટલી પણ એકદમ મસ્ત બને. એના માટે થોડું ઘી હોય તો નાખી દેવાનું, નહીં તો સિંગતેલ હોય ને એ નાખી દઈએ તો એ ચાલે. તો બધું રેડી થઈ ગયું છે. તો તેલ નાખી દીધું છે તપેલીમાં, કેમ કે વઘાર આમાં કરશું પછી આમાં નાખશું, કેમ કે આ માટીનું છે એટલે આમાં વઘાર કરતો નથી હું. મસ્ત રીતે અજવાઈન નાખી દઈશું થોડું, એના પછી જીરું નાખીશું થોડું, એના પછી રાઈ નાખીશું થોડુંક. નાખી દઈએ. લોટ બી આપણો રેડી થઈ ગયો છે. તો ફટાફટ હવે મરચું પણ થઈ ગયું છે, તો ફટાફટ આમાં આપણે નાખી દઈશું. દાળ બી થઈ ગઈ છે, તો 1 મિનિટ. તો આપણે ફટાફટ હવે મરચું છે દાળમાં નાખી દઈએ. રેડી. તો ફાઇનલી દાળમાં નાખી દીધું છે મરચું. મસ્ત રીતે ભેગી થઈ જાય ત્યાં સુધી હવે તવો મૂકી દઈએ, કેમ કે તવો ગરમ થઈ જાય તો ફટાફટ આપણે રોટલી બનાવી દઈએ. તો બન્યા રહો વિડીયોમાં. ફટાફટ હવે રોટલી બનાવી દઉં છું. આ થઈ ગઈ રોટલી, જોઈ શકો છો તમે. કેટલો ટાઈમ લાગે? ના ટાઈમ લાગે. આ તવામાં નાખી દીધી. આટલી વાર ફટાફટ હવે રોટલી કરી દઉં. બન્યા રહો તમે વિડીયોમાં, એના પછી જમી લઈશું. અને આજનો બ્લોગ તો મિસ ના જ કરતા, બહુ મહેનત કરી છે હા તમારા માટે. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટો કરજો જ કેવું ખાવાનું બનાવું છું એમ. આ જો દાળ મસ્ત, રોટલી ફટાફટ રોટલીને ઘી લગાવી નાખું, કેમ કે ઘી વગર મજા ના આવે રોટલી ખાવાની. શું કેવું?